હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા નવા વિડીયોમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો આજે તો મિત્રો કાંઈ એટલું બધું ખાસ છે નહીં, કારણ કે દિવાળી વહી ગઈ તો ગુલાબજાંબુ નહોતા બનાવ્યા મારા મમ્મીએ, કારણ કે નવરાય જ નહોતી એવી. અત્યારે મારા મમ્મી નવરાશા છે. જો અત્યારે પેકેટ ખોલીને બેઠા છે, હવે થોડીક જ વારમાં ચાલુ કરી દઈએ પ્રક્રિયા ગુલાબજાંબુ બનાવવાની. અને અત્યારે તો મમ્મીએ ચા બનાવવા મૂકી છે, પેલા ચા પાણીનો કોટો બોટો મારી લઈ, પછી કરી દઈએ શરૂઆત ગુલાબજાંબુ બનાવવાની. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ઠોકે છે બેઠા બેઠા, મહેંદી ઉખડવા મળ્યા છે, હજી બપોરે જ લીધી. હુકાણી હોય કે ન હુકાણી હોય તો જો ઉખડવા મળી છે દોઢી બેઠી બેઠી. મિત્તલ મેડમ અમારે જાગ્યા છે, જે શરમાય છે. જો તમે ત્રણ વાગ્યાની હોતી તું કેમ? હું કહું તો આ મિત્રો ખોટું બોલે છે, કારણ કે ત્રણ વાગ્યાની હોતી છે, પણ અત્યારે જાગીને જો મારે આમ કાતર મારવાનું કામ ચાલુ છે અને મહેંદી ઉકળે છે બેઠી બેઠી. આવું છે બધું. હવે જાનમાં તો એટલું બધું મિત્રો કાંઈ શૂટ એટલું બધું થાય નહીં, થાય એટલું આપણે દેખાડશું ને. હેઠે બધા આવી ગયા છે, કાકા દાદાના ભાઈઓ ને ડીજેની પેટીઓ આવી ગઈ છે. તો ડીજેનો સામાન બધા ઉતારે છે ધીમે ધીમે. તો સાંજે રમઝટ બોલાવવાની છે ડીજેની, ઢીચક ઢીચક ડિસ્કા ડિસ્કોસ કરવાનો છે આપણે. હા હવે તો મમ્મીએ ચા કમ્પ્લીટ કરી નાખી છે, પેલા ચા પી લઈએ આપણે. ને મારા બેન હજી લગ્નમાં રોકાણેલા છે અને કાલ આવશે મોઘેરા મહેમાન, એટલે સવારના પોરમાં એને પેલા લેવા જવાના છે આપણે. અહીંયા જ ઉતરવાના છે ને પટેલ, પટેલ આવવાના છે, પટેલ અહીંયા જ ઉતરશે. તો આપણે ધીમે ધીમે પેલા ચા પી લઈએ, પછી કામકાજ શરૂ કરીએ. રસગુલ્લા બનાવવાનું, ગુલાબજાંબુ. તો ગુલાબ જાંબુનો લોટ આવો કંઈક હોય, ગુલાબ જાંબુનો મિક્સ લખેલું છે. દૂધ કાઢી લો અને પછી દૂધનો વારો, દૂધ બૂધ નખાઈ જાય પછી લોટ બાંધવાનો અને ઝીણી ઝીણી ગોટીઓ કરવાની છે આપણે. તો બીજું પેકેટ ઠલવાય છે, જોઈએ હવે બે પેકેટની ગોટીઓ કેટલી વળે છે અને કેટલા ગુલાબ જાંબુ બને છે. હજી આપણે મેન ગોટીઓ તો આપણે બનાવી નાખી, ગમે એવી ગોટીઓ તો હાલે, પણ આની જે ચાસણી બનાવીને ચાસણી એ થોડુંક કેવડાવે, કારણ કે ખાંડ ઓછી થાય વધી જાય એવું બધું થયા કરે, કારણ કે આપણને એટલું બધું આવડે નહીં. પણ જોઈએ હવે કેવાક બને છે. તો બે પેકેટનો લોટ કંઈક એટલો થયો છે, ઘણો બધો છે એમ તો.
તો ફાઇનલી આપણો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે તાકાતથી. ઘડીક મેં મહેનત કરી, ઘડીક મમ્મી કરે છે. મારા મમ્મીને હજી શરમ આવે છે બોલવામાં થોડીક. હા,
જરૂરી છે કે
કેવું તો જરૂરી જ હોય ને. મારા મમ્મી શરમાય બહુ પાછા. હાલ નવું નવું છે એટલે શરમ તો આવે જ ને. તો લોટ થઈ ગયો છે આપણો ફાઇનલી. હવે ધીમે ધીમે ગોટી વાળવાનું ચાલુ કરી નાખીએ આપણે ફટાફટ. તો મિત્રો દસ પંદર મિનિટની મહેનત બાદ આપણે કેટલી અંદાજે કેટલી છે અંદાજ મારો જી, એટલી બધી ડીશ ભરાઈ ગઈ છે બે પેકેટમાં. અંદાજ તમને કહી દઉં, ઘણી તો નથી આપણે, આમ સાઠ સિત્તેર જેવી છે, પચાસ સાઠ સિત્તેર નહીં, એટલી બધી વધારે એંશી નેવું ગણો ને.
વધારે
હાલો ને, હો એટલી બધી ન હોય, કાંઈ વાંધો નહીં, આપણે ગણશું એવું લાગે તો.
ઓ પછી
પણ હવે મેકી દઈએ તેલ ફટાફટ. અને તેલ મૂકી દીધું મમ્મી? મારા મમ્મીએ તેલ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને તેલ આવી પણ ગયું છે. મમ્મી ધવાડા કાઢે આવો ને એકાદો ખાંડ પેલા ટેસ્ટ કરીએ. મમ્મી તો ખાંડ નાખવા મળ્યા છે. આપણે ખાંડ નીકળે ત્યાં સુધી ઘડી કાંઈ વાટ જોઈ મમ્મીની. મસ્ત મજાના મમ્મી ખાંડ કાઢી નાખે, પછી સાહણી મેકવાની છે હજી બાકી. સાહણી બાણી મેકાઈ જાય પછી તમને પેલા ટેસ્ટિંગ કરી કે કેવા બન્યા છે. તો ફાઇનલી મારા કલેજા થઈ ગયા છે આપણા ગુલાબ જાંબુનો. ઓકે રેડી. થોડાક જૂની ચાસણી પડી હતી એમાં બોળી નાખ્યા છે. તો ટેસ્ટિંગ કરી લઈએ આપણે કેવાક બન્યા છે.
બન્યા તો પોચા પોચા મસ્તી ના. હાલો બધા ગુલાબજાંબુ ખાવ, ખાઈ લીધું પછી કહું છું. મહેમાન આવેલા છે મારા ઘરે, તો દેખાડું.
ઓનલાઈન મંગાવ્યા. તમને લગાડ્યા બગાડ્યા.
અમારા આલુબેન ને મહેંદી આલે છે.
લુગડાની.
આલુબેન, તમે ગુલાબ જાંબુ ખાધા? ગુલાબ જાંબુ ખાધા? નથી ખાધા? આમ ફાસ્ટથી બોલ તું, તોતડું બોલ, સમજાતું ના.
બાકી છે.
એવું છે. ફેમિલી, બની ગઈ છે આપણી મસ્ત મજાની ચાસણી. આમ આપણને ચાસણીમાં એટલો બધો કાંઈ આમ ઓલું નહોતું, આવડતું નહોતું, પણ અઠે ગઠે બનાવી નાખી છે. ગરમ ચાસણી બની ગઈ છે મસ્ત મજાની. હવે નાખવાનું બાકી છે, તો નાખી બાકી ખાવાનું ચાલુ કરી નાખીએ આપણે. અને મારી મમ્મી રોટલા બનાવે છે, કારણ કે અમારી બેને અને મિતલીએ બે મહેંદી લીધી. તો એ નીચે આપણે ડીજેનો સેટઅપ તૈયાર કરી નાખ્યો છે, તમને દેખાતો હશે. જો સેટઅપ રેડી થઈ ગયો અને ટેસ્ટિંગ ટેસ્ટિંગ એ કરી નાખ્યું છે ડીજેનું. નીચે જઈને ઘડીક દાંડિયા રમશું, ધબધબાટી બોલાવીએ ભાઈના લગ્નમાં. તો સહી છે. હવે ધીમે ધીમે દેખાડું નીચે જઈને. તો ફેમિલી, દાંડિયા લેવાવાળાએ દાંડિયા લઈ લીધા અને મને થઈ ગઈ છે શરદી ફૂલ. મારો અવાજ બેહી ગયો છે, હાથ બેહી ગયો હાવ. તો જરી કમતાર લીધા આપણે દાંડિયા અને હજી બેહવાવાળા હેઠે બેઠા છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ પાછા બધાને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી tata, bye bye, see you. ઉમ્મીદ છે કે આજનો વિડીયો તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.